સમાચારોમાં વાત બનાસકાંઠાની કે જ્યાં ચંડીસર જીઆઈડીસીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડાની કાર્યવાહી. શંકાસ્પદ ઘી બનાવતી શ્રી સેલ્સ નામની પેઢીમાં દરોડા પાડવામાં આવ્યા. દરોડા વખતે જ ફેક્ટરીનો માલિક ફરાર થઈ ગયો. છ દિવસ સુધી માલિક હાજર ન થતા સીલ તોડી કાર્યવાહી હાથ ધરાઈ છે. ફૂડ વિભાગે પંચનામું કરીને તાળા તોડી હાથ ધરી કાર્યવાહી. છ દિવસ બાદ પણ માલિક હાજર ન થતા વહીવટીતંત્રએ સીલ મારેલ ગોડાઉન ખોલી આ મામલે તપાસ હાથ ધરી હતી. ફૂડ વિભાગ મામલતદાર સહિતની ટીમોને સાથે રાખી ગોડાઉનના તાળા કટરથી કાપી ગોડાઉન ખોલવામાં આવ્યું. ફૂડ વિભાગ અધિકારીઓ દ્વારા શંકાસ્પદ ઘીના પંદર કિલોના તેમજ પાંચસો ગ્રામ અને બસો ગ્રામના અલગ અલગ ટીનની ગણતરી હાથ ધરવામાં આવી.
પાલનપુરના ચંડીસર જીઆઈડીસી ખાતે જે છ દિવસ અગાઉ જે ફૂડ એન્ડ ડ્રગ્સ દ્વારા જે શંકાસ્પદ ઘીની ફેક્ટરી ઉપર રેડ કરવામાં આવી હતી ને તે દરમિયાન જે ઘી ફેક્ટરીનો જે માલિક છે તે ફરાર થયો હતો ને ત્યારબાદ જે ફેક્ટરી છે તેને સીલ કરવામાં આવી હતી. પરંતુ અત્યારે જે રીતે આપ દ્રશ્ય જોઈ શકો છો, અત્યારે જે ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ સહિત જે પાલનપુર મામલતદારની જે ટીમ છે એને પોલીસને સાથે રાખીને અત્યારે આ ફેક્ટરીનું સીલ છે તે તોડવામાં આવ્યું છે. આપને જે રીતે દ્રશ્ય બતાવીશ કે આ જે ગુંબર ગોનું જે ઘી છે ને તેની ફેક્ટરી અત્યારે જે રીતે મોટી સંખ્યામાં, એટલે કે મોટી માત્રામાં માત્રામાં જે આ ઘી છે તે ઝડપાયું છે. એટલે કે અત્યારે જે એફએસએલ માટે મોકલવામાં આવશે આ ઘીને. કહી શકાય કે અત્યારે તો તમામ જે ટીમો છે તે આગળ આ ગણતરી શરૂ કરી છે ઘીની ફેક્ટરી ઉપર. અત્યારે ખૂબ જ મોટી માત્રામાં ઘીનો જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે આ શંકાસ્પદ ઘી છે, છ છ દિવસ રીતે જે વેપારી છે તે ફરાર થતા હાજર ના થતા ત્યારે આજે આ સીલ તોડીને જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. અત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ દ્વારા તમામ પ્રકારની જે ઘીનો મુદ્દામાલ જપ્ત કરીને વધુ જે તે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે. કેમેરા પર્સન જીતુ સોલંકી સાથે રતનસિંહ ઠાકોર, news capital, Banaskantha. બનાસકાંઠાના જે પાલનપુર છે ને પાલનપુરના ચંડીસર જીઆઈડીસી ખાતે જે છ દિવસ અગાઉ જે ફૂડ એન્ડ ડ્રગ્સના છે તે દરોડા પડ્યા હતા અને શંકાસ્પદ ઘીનો જથ્થો છે તે બાતમીના આધારે ઝડપી પડવામાં આવ્યો છે. એટલે કે જે ઘીનો વેપારી છે તે ફરાર થઈ જવાના કારણે જે ફેક્ટરી છે તે સીલ મારવામાં આવી હતી. પરંતુ અત્યારે જે રીતે તમામ જે ફૂડ એન્ડ ડ્રગના અધિકારીઓ સહિત જે મામલતદાર છે તે અત્યારે જે સ્થળ ઉપર પહોંચ્યા છે, સ્થળ ઉપર પહોંચીને જે સીલ છે તે તોડવાની પ્રક્રિયા છે તે હાથ ધરી છે. તમામ પ્રકારે કહી શકાય કે જે આ ગોડાઉન છે ને ગોડાઉનનું જે સીલ તૂટશે ને સીલ તૂટ્યા બાદ અંદરથી માલુમ પડશે કે અંદર કે કેટલા પ્રકારનો કયા પ્રકારનો જે શંકાસ્પદ ઘીનો જથ્થો છે કેટલો છે. ત્યારે કહી શકાય કે અત્યારે તો જે ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ છે તે આ સીલ તોડવાની જે પ્રક્રિયા છે કરી રહ્યા છે. આપ જે રીતે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે છ દિવસ અગાઉ જ આ જે ગોડાઉન છે ને ગોડાઉનને સીલ કરવામાં આવ્યું છે. કહી શકાય કે જે એનો વેપારી છે તે વેપારી ફરાર થવાના કારણે અત્યારે જે આ પ્રક્રિયા છે તે હાથ ધરી છે. એટલે કે જે વેપારી જે જે શંકાસ્પદ ઘીનો જે વેપારી છે તે હાજર ના રહેતા અત્યારે હજી સુધી ફરાર રહેવાના કારણે અત્યારે જે રીતે જે તમામ જે અધિકારીઓ છે ફૂડ એન્ડ ડ્રગના સહિત મામલતદારની ટીમ સાથે અત્યારે જે પ્રક્રિયા છે તે હાથ ધરી છે ને એટલે કે અંદર ગોડાઉનમાંથી કયા પ્રકારની જે શંકાસ્પદ ઘીનો જથ્થો મળે છે ત્યારબાદ જે કાર્યવાહી છે તે વધુ કરવામાં આવશે. કેમેરા પર્સન જીતુ સોલંકી સાથે રતનસિંહ ઠાકોર, news capital, Banaskantha.